કચ્છ કાઠિયાવાડ એટલે સંત શુરાને દાતારોની ભૂમિ. ગામડે ગામડે અનેક પાળિયા ઊભા છે અને પાળીએ પાળીએ કંઈક શૌર્ય કથા અને લોકવાર્તાઓ ધરબાયેલી પડી છે. કવિ દાદ બાપુ નોંધે એમ, શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. જનક જેવા આવી હજુ હળ જો હાકે તો આ ધરતીમાંથી હજુ પણ સીતા નીકળે. સાવ અલગ તાસીર છે આ ભૂમિની કે મહાભારત વાવો ને ગીતા નીકળે. આ જ ધરાની એક વાત આજે આપણે સાંભળવાના છીએ. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે રણધીર રાણાજીની વાત સાંભળવાના છીએ. વાતને શબ્દરૂપ દેવીસિંહ રાણાએ આપેલું છે. આ વાતમાં તળાજાના એભલવાળાથી લઈ અને રાણજી ગોહિલની જે 84 રાણીઓ વાવમાં પડીને સતી થઈ ગઈ એ બધી જ વાતો સમાઈ જાય છે. સેજકજી ગોહિલના રા તરફથી માત્ર 12 જ ગામો પ્રાપ્ત થયા. એમ છતાં તલવાર બળથી એણે ખાટ, કોરી, ભીલ વગેરે લૂંટારાઓને હરાવી એઓના સેંકડો ગામો જીતી લીધા હતા. એ નર કેસરીએ સૌરાષ્ટ્રમાં ગોહિલ રાજ્યની સ્થાપના કર્યા પછી 40 વર્ષ જીવી અને ઈસવીસન 1290માં આ લોકનો ત્યાગ કરેલો. એને ત્રણ કુમારો હતા, રાણાજી, સારંગજી અને શાહજી. સારંગજીને અર્થીલા ચોવીસી અને શાહજીને માંડવી ચોવીસી જાગીરો મળી અને રાણાજીએ ભાદર અને ગોમાના સંગમ ઉપર પોતાના નામ ઉપરથી રાણપુરનો કિલ્લો બંધાવી અને રાજ ચલાવવા માંડ્યું. રાણાજીના વખતમાં તળાજાની ગાદીએ એભલવાળો ત્રીજો રાજ્ય કરતા. વડાનગર એમના અધિકારમાં હતું. વડા નજીક પ્રસિદ્ધ વલભીપુર શહેર હતું. એ રામચંદ્રજીના 57મી પેઢીએ થઈ ગયેલા સુમિત્રાના પૌત્ર વલ્લભસેને વસાવેલું અને એના નામ પરથી રામચંદ્રજીનો સૂર્યવંશ વલભી વંશ તરીકે ઓળખાયો. એ વંશના સાતમા શીલાદિત્યના વખતમાં વલભીપુરનો અંત આવ્યો. વલભી વંશની એક શાખા વાળા રાજપૂત તરીકે પ્રસિદ્ધ થઈ. વલભીપુર નજીક વડાનગર વસાવી રહી અને પાછળથી વાળાઓનું પાટનગર તળાજા થયું, પરંતુ એભલવાળો ત્રીજો વધારે વખત વડામાં રહેતા. વડાના વાલ્યમ બ્રાહ્મણોએ એના યજમાનો પાસેથી કન્યાના લગ્ન વખતે લેવાની દક્ષિણા વધારી દીધી. એથી 1600 યુવાન કન્યાઓ કુંવારી બેઠી હતી. એમના માતા પિતાઓએ એભલવાળાને વિનંતી કરી કે મહારાજ, ગોર દેવતાઓની લોભવૃત્તિને લીધે અમારી કન્યાઓના કન્યાકાળ વીતી જાય, તો કરુણા કરી આપ કન્યાદાન અપાવી દ્યો. એભલવાળાએ તળાજે જઈ અને એભલ મંડપ તૈયાર કરાવ્યો અને છુપી રીતે વડાથી સઘળા વર કન્યાઓને તળાજે બોલાવી અને એકી સાથે બીજા બ્રાહ્મણોને હાથે તમામને પરણાવી દીધી. એથી જ કહેવાય, અણકલ ત્રીજા એભલે સાવળ સંકટ સોળ, દિયો તળાજા ડુંગરે કન્યાદાન કરોડ. જ્યારે આ વાત બ્રાહ્મણોના જાણવામાં આવી ત્યારે તેઓ ક્રોધે ભરાઈ અને રાજસભામાં જઈ એભલને શ્રાપો દેવા લાગ્યા. એથી રાજાના ભીલ સેવકો ઉશ્કેરાયા. તેઓએ બ્રાહ્મણો ઉપર હથિયારો ચલાવ્યા અને વડાની રાજસભા બ્રાહ્મણોના રુધિરથી ભ્રષ્ટ થઈ.
આ બ્રાહ્મણો વળાનું પાણી હરામ કરી અને નાસી છૂટ્યા. કેટલાક ધંધુકે ગયા અને કેટલાક રાણપુર પહોંચ્યા. તેઓએ રાણાજી ગોહિલને વિનંતી કરી કે મહારાજ, વળાનો રાજા એભલવાળો મહાઅધર્મી છે. એણે બ્રહ્મ હત્યાઓ કરાવી, માટે આપ તો ગૌ બ્રાહ્મણ પ્રતિપાળનું બિરુદ રક્ષવા અમારી વારે ધાવો. રાણજી ગોહિલે વાલ્યમ બ્રાહ્મણોની ફરિયાદ સાંભળી અને વળા ઉપર ચઢાઈ કરી. ધંધુકાનો કોળી ઠાકોર ધનમેર એની મદદે ગયો અને વળા બાર દારૂણ સંગ્રામ થયો. એ યુદ્ધમાં એભલવાળો મરાયો અને એનો પાળિયો હાલ પણ જૂના વલભીપુરમાં છે. લેખકશ્રી નોંધ કરે કે રણમાં પ્રાણ અર્પણ કરનાર વીર પુરુષોના નામનો રણસિંગો અથવા તો પાળિયો બહારવામાં આવે છે. પાષાણ ઉપર કલ્પિત ઘોડેસવારની મૂર્તિ કોતરેલી હોય એનું નામ પાળિયો. એની સ્થાપના પૂર્વ મુખે કરવામાં આવે છે. એભલવાળાનો પાળિયો પશ્ચિમ મુખે જોવામાં આવે છે. કહેવાય છે કે એભલ એના પૂર્વજોની જેમ સૂર્ય ઉપાસક હતો. રણભૂમિમાં જતી વખતે એ સૂર્યને કહેતો ગયો કે હું રણમાંથી પાછો ન ફરું ને ત્યાં સુધી અસ્ત થતો નહીં. પરંતુ સંધ્યાકાળે સૂર્ય અસ્તાંચળે ઉતરી આવ્યો. એથી એભલવાળો હિંમત હાર્યો અને માર્યો ગયો. જ્યારે એના વંશજોએ એના નામનો પાળિયો બેસાડ્યો ત્યારે એ સૂર્યથી મુખ ફેરવી ગયો. કહે છે કે એ પહેલાં પૂર્વ અને પશ્ચિમ ફર્યા કરતો, પરંતુ અત્યારે એ ચમત્કાર નથી. આ બાજુ એભલવાળાને મારી અને રાણાજીએ વળા તથા તળાજાના કિલ્લાઓ જીતી લીધા. રાણાજી ગોહિલના વખતમાં દિલ્હીશ્વર અલાઉદ્દીન ખિલજીએ મહંમદ ખિલજી નામના એક સરદારને મોટું લશ્કર આપી અને ગુજરાત ઉપર મોકલ્યો હતો. મહંમદે સોમનાથ ઉપર હુમલો કર્યો. જૂનાગઢના રાજા જયસિંહે એની સામે ભારે ટક્કર ઝીલી, એમ છતાં એનો પરાજય થયો. વિજય મેળવીને મહંમદ આગળ વધ્યો. પાંચાળમાં પ્રવેશ કરીને એ રાણપુરની દિશામાં વળ્યો. આ વખતે રાણાજી પૂર્ણ પ્રબળતાથી પ્રાપ્ત કરી નિર્ભયતાપૂર્વક રાણપુરના રાજભુવનમાં રંગરાગભર્યું જીવન વિતાવી રહ્યા હતા. એ રંગીલા રાજાએ 84 રાણીઓ કરેલી. જે વેળાએ મહંમદની ફોજ રાણપુર તરફ ધસી આવતી હતી એ વેળાએ એ રસઘેલો રાજવી રાજભુવનમાં ચોપાટ રમવામાં તન્મય બની ગયો હતો. એની પાસે એક પછી એક કાસંદો આવી અને સમાચાર આપવા લાગ્યા કે મહારાજ, મુસલમાનોની વિશાળ ફોજ રાણપુર તરફ ચાલી આવે. ચોપાટમાં મશગુલ બનેલ રાજા જવાબ સંભળાવે, આવવા દ્યો, ભલે આવે. દિલ્હીની ફોજ દરિયાના મોજાની માફક ચાલી આવે, છતાં રાણાજી રાજમહેલમાંથી બહાર નથી નીકળતા. એ સમાચાર એક ચારણના જાણવામાં આવતા એણે રાજમહેલમાં જઈ અને રાણાજીને કીધું, રાણા રમચું મેલ, કટક આવ્યા કનડા લગી, હવે ખેલ ખાડાના ખેલ, શુરાસુત સેજકરા. ચારણના આવા વેણ સાંભળતા સાથે જ રાણાજી પાસા ફેંકીને ઉઠ્યા. 16 પ્રકારના શસ્ત્રો બાંધી રાજભુવનની બહાર નીકળવા જાય એટલામાં પટરાણીએ સામે આવી અને હાથ જોડીને પૂછ્યું, નાથ, કઈ રીતે અમારે આપની કુશળતા જાણવી? તમારી નજરે જ્યાં સુધી મારું નિશાન ફરકતું દેખાય ત્યાં સુધી મને કુશળ જાણજો. જ્યારે નિશાન દેખાતું બંધ થાય ત્યારે જાણવું કે હું જગતમાં નથી. એમ કહી અને રાણાજી રાણીવાસ બહાર નીકળ્યા અને હતી એટલે ફોજ લઈ અને હરિદળની સામે કૂચ કરી.
રાણપુરથી 3-4 કોશ પર મહમદ ખિલજીના લશ્કરની સાથે રાણાજીનો ભેટો થયો. ઉભય દળો વચ્ચે ભારે સંગ્રામ મચ્યો. 7 કલાકના ભીષણ યુદ્ધમાં રણધીર રાણાજીએ દિલ્હીશ્વરના લશ્કરને વિખેરી નાખ્યું. રાજપૂતોના પ્રચંડ પરાક્રમ આગળ મુસલમાન સૈનિકો ટકી શક્યા નહીં. તેઓ નાસી છૂટ્યા. મહમદ પોતે પણ પલાયન થઈ ગયો. રાણાજીનો સંપૂર્ણ વિજય થયો. રાજપૂત વીરોએ આનંદ વેશમાં આવી જઈ અને પ્રચંડ રણઘોષ કર્યો, ગોહિલવીર રાણાજીનો જય! વિજય મદમાં ડોલતું રાણાજીનું સૈન્ય રાણપુર તરફ પાછું ફર્યું. માર્ગમાં એક વાવ આવી. એ સ્થળે બધા અશ્વારો જળપાન કરવા ઉતર્યા. વિજય હર્ષમાં ઘેલો બનેલો નિશાનદાર કોઈ સ્થળે નિશાન નહીં નમાવવાની રાણાજીની ફરમાવેલી આજ્ઞા વિસરી અને નિશાન પૃથ્વી ઉપર મૂકી અને જળપાન કરવા ગયો. ઉપરોક્ત દેખાવ જોઈ અને રાણાજીના હૃદયમાં ફાળ પડી. એમણે નિશાનદારને પૂછ્યું, મારી મનાઈ હોવા છતાં નિશાન પૃથ્વી ઉપર કેમ મૂક્યું? હવે જ નિશાનદારને રાજાની આજ્ઞાનું ભાન થયું. એ ભયથી કંપતો કહેવા લાગ્યો કે મહારાજ, મને ક્ષમા કરો. વિજયના આનંદમાં હું આપની આજ્ઞા ભૂલી ગયો. રાણાજીએ નિશાનદારને કંઈ કીધું નહીં, પણ એના પાણીદાર અશ્વને રાણપુર તરફ દોડાવી મૂક્યો. રાણપુરના કિલ્લાની દિવાલ પાસે રાણીવાસ હતો. આકાશની વાદળીઓને આંબી લેવાની હોડ આદરતી હોય એમ ઊંચી અગાશી ઉપર રાણાજીની 84 રાણીઓ ટોળે વળીને ઊભી હતી. થોડીક વારે શૂરવીર સામીની ફોજ શત્રુસેના સાથે આફળી અને વીજળી પેઠે શસ્ત્રો ઉછળતા દેખાયા અને વીરોના ઝાંખા આકારો રણમાં ઘૂમવા લાગ્યા. તપસ્વી પ્રભુ ધ્યાનમાં એકાગ્ર થઈ જાય એમ એ સઘળી દૂર દૂર રણભૂમિમાં ફરકતા રાજ્ય નિશાન તરફ એક ધ્યાન થઈ રહી હતી. ઘણી વારે એઓની નજરે શત્રુઓની ફોજ નાસી જતી દેખાઈ અને રણમાં વિજય મેળવીને રણધીર પતિરાજ પાટનગર પ્રતિ પાછા ઉભરાતા હોય એવો એને ભાસ થયો. તમામના હૈયામાં ભારે હર્ષ ઉભરાઈ રહ્યો. એટલામાં એકાએક રાજ્યધ્વજ અદૃશ્ય થઈ ગયો. હવે શું કરવું? બધી રાણીઓ વિમાસમાં પડી ગઈ. પતિને આપેલા વચન પ્રમાણે નિશાન અદૃશ્ય થતા સાથે જ બધી રાણીઓ જીવન વિસર્જન કરવા સજ્જ થઈ. ભરથાર જીવતા છે, નિશાન કોઈ અન્ય કારણે અદૃશ્ય થયું છે એ જાણવા છતાં પતિને આપેલા વચનનું પાલન કરવા ખાતર તમામે મરી ફીટવાનો દ્રઢ નિશ્ચય કર્યો. જય અંબે, જય ભવાની એવો કારમો પોકાર કરતી અગાશીની નીચે એક વિશાળ વાવ હતી. એમાં એક પછી એક 84 રાણીઓ કૂદી પડી. એ બનાવ બન્યા પછી થોડી વારે રાણાજીએ મારતે ઘોડે કિલ્લામાં પ્રવેશ કર્યો. રાણીવાસમાં જઈને જોવે તો 84 રાણીઓના શબો વાવની સપાટી ઉપર તરી રહ્યા હતા. રૂપ, પ્રેમ, લાવણ્ય, કોમળતા, આનંદ એ સર્વસ્વનો નાશ થઈ ચૂક્યો હતો. એ ભયંકર દ્રશ્ય અવલોકી અને રાણાજી સજ્જડ બની ગયા. જેને વિજયની વધામણી સંભળાવવાની, પ્રસન્ન બનાવવાની ઈચ્છા હતી, જેના સહવાસમાં આનંદ સમાયો હતો, જેનો નાશ થવાથી એ અત્યંત હતાશ બની ગયા. એની નજરે અખિલ વિશ્વ પ્રલય કાળ પછીના માનવી જેવું ભાસવા લાગેલું. એટલામાં એક સેવકે આવી અને સમાચાર કીધા, અન્નદાતા, નાસી છૂટેલા મુસલમાનો પાછા ભેગા થઈ અને છેક આપણા ગામના પાદર સુધી આવી પહોંચ્યા.
એ સમાચાર સાંભળીને એમણે વિકટ હાસ્ય કર્યું. જનાનખાનાના સેવકોને રાણીના મૃતદેહોને અંતિમ સંસ્કાર પહોંચાડવાની આજ્ઞા આપી. તમામ દેહો ખાખ થયા પછી એ છુટકારાનો શ્વાસ ખેંચતા દરબારગઢની બહાર નીકળ્યા. દરબારગઢ બહાર નીકળી એક શિવાલયમાં જઈ અને રણધીર રાણાએ મહાદેવજીને એક ચિત્તે પૂજન કરી વિધિપૂર્વક કમળ પૂજા કરી. સ્વહસ્તે મસ્તક ઉતારી અને મહાદેવજી સમક્ષ ધરી દીધું અને ધડ ધડ તો હાથમાં તલવાર પકડી અને શિવાલયની બહાર નીકળી દુશ્મનોના દળ તરફ દોડ્યું અને શિવાલયમાં પડ્યું પડ્યું એ પરાક્રમી પુરુષનું મસ્તક પોકાર પાડે છે, માર માર! અને ધડ વિદ્યુત વેગે દુશ્મનોની કાપણી ચલાવવા લાગ્યું. ઘણા કાળ સુધી ધડ લડ્યું. અંતે દુશ્મનોએ ગળીનો તાગડો તીર ઉપર ચડાવી અને ધડ ઉપર ફેંક્યો ત્યારે જે શાંત થઈ અને પૃથ્વી ઉપર પડ્યું. આજ શંકરને મસ્તક ચડાવી દુશ્મનો સામે જૂઝનાર રાણાજી નથી, પરંતુ એના કીર્તિસ્તંભ સમો રાણાનો ગઢ, ભાદર અને ગામોના સંગમ ઉપર આ વીરગાથાનું સ્મરણ કરાવતો વેરાન દશામાં પડ્યો છે. એમાં જે વાવમાં પડી અને 84 રાણીઓએ રાજપૂતાણીઓને છાજે એવું અપ્રતિમ જોહરવૃત્ત જાહેર કર્યું હતું, એ વાવ પૂરાયેલી સ્થિતિમાં દ્રષ્ટિગોચર થાય છે. સોરઠી શુરાઓમાં રાણાજીની કીર્તિ જગતનો પ્રલય નહીં થાય ત્યાં સુધી કાયમ રહેશે. મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. જો તમે આવી વાતો જાણતા હો અને તમે ઈચ્છતા હો કે આવી વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે, તો તમે અમને મેલ દ્વારા, ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા કે પછી કમેન્ટ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો પ્રયત્ન રહેશે કે એ વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી શકાય.